Rajendrasinhbhai Rathava.
Shri, Chhota Udepur અને વડોદરા જિલ્લામાં વર્ગ એક અને વર્ગ બેની ખાલી જગ્યાઓ ભરવા માટેનું શું આયોજન છે?
માનનીય અધ્યક્ષશ્રી, બે હજાર ચોવીસ પચીસમાં વર્ગ એકની કુલ અગિયારસો છેતાલીસ જગ્યાઓ સીધી ભરતીથી ભરવા માટે જીપીએસસીમાં માગણા પત્રક આપણે મોકલી આપ્યું છે. જે પૈકી સીએચસીમાં જે મૂકી શકાય એવા સંવર્ગના નવસો ને સુડતાલીસ છે માનનીય અધ્યક્ષશ્રી. આ ઉપરાંત કમિશનર કચેરી દ્વારા વોક ઇન ઇન્ટરવ્યુ, એટલે કે કોઈ વર્ગ એકની સેવાઓ આપવા માંગતા હોય અને એમડી એમએસ હોય કે ડીએનબી ડિપ્લોમા કરેલા જો ડૉક્ટરો આવી સેવાઓ આપવા માંગતા હોય, આવે, ઇન્ટરવ્યૂ લેવાય, લઈ અને તરત જ એને આપણે નિમણૂક આપીએ છીએ અને એ અગિયાર માસના કરારના આધારે તે આપીએ છીએ. પીજી બોન્ડ ડ્યુટી ઉમેદવારો ઉપલબ્ધ થઈ હતી, તેઓને નિમણૂક આપીએ છીએ. હાલમાં ચારસો વીસ તજજ્ઞોનું લિસ્ટ ઉપલબ્ધ થયેલ છે, તેઓને નિમણૂક આપવાની કાર્યવાહી ચાલુમાં છે. સીપીએસ અન્વયે એક વર્ષની બોન્ડ ડ્યુટી માટે અંદાજિત સો નવા સીપીએસ ઉમેદવારો આપણને ઉપલબ્ધ થવાના છે. આ ઉપરાંત જ્યાં સુધી યોગ્ય ઉમેદવાર ઉપલબ્ધ ના થાય તો એમાં સીએમ સેતુ, એટલે એ જ ત્યાં આગળ માનનીય અધ્યક્ષશ્રી, આવા કોઈ ડૉક્ટરો પ્રાઇવેટ પ્રેક્ટિસ પણ કરતા હોય તો સીએમ સેતુ અંતર્ગત એમને ઇન્વાઇટ કરવામાં આવે છે. તમે બે કલાક ત્રણ કલાક માટે સેવા આપશો તો કલાકના આટલા લેખે તમને ચૂકવીશું. એટલે સીએમ સેતુમાં પણ વર્ગ એકની સેવાઓ આપણે ઉપલબ્ધ કરાવી છે માનનીય અધ્યક્ષશ્રી. સીએચસી પીએચસી ખાતે વર્ગ બે તબીબી અધિકારીઓની જગ્યા ભરવા માટે જીપીએસસી મારફત ઓગણીસો એકવીસ જગ્યાઓ માટે જાહેરાત આપેલી છે અને એ પસંદગીની પ્રક્રિયા પૂર્ણ થશે એટલે આપણને વર્ગ બેના ડોક્ટરો પણ મળશે માનનીય અધ્યક્ષશ્રી.